Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા મહાનગરપાલિકા દ્વારા વેરા વસૂલાતની કડક હાથે કરાઈ રહી છે કામગીરી. ખાનગી મિલકત બાદ હવે સરકારી અને અર્ધ સરકારી મિલકતોને પણ બાકી વેરા સંબંધે પાલિકા કરી રહી છે સીલ. મકરપુરા એસ ટી ડેપો ખાતેના કેન્ટીન અને ઓફિસને કરાઈ સીલ. વોર્ડ નંબર ઓગણીસના અધિકારીઓ દ્વારા એસટી ડેપોના બાકી નીકળતી છેતાલીસ લાખની રકમની વસૂલાતો માટે કરાઈ કામગીરી. કામગીરી દરમિયાન મુસાફરોને અડચણ ના પડે તે માટે એન્ટ્રી એક્ઝિટ સહિત ટિકિટ બારી વિભાગને નથી કરાયું સીલ. મકરપુરા વિસ્તારમાં આવેલ સરકારી એસટી ડેપોના વિવિધ બે બિલ, જેની કુલ રકમ છેતાલીસ લાખ જેટલી નીકળી રહી છે બાકી. પાલિકા દ્વારા આગામી સમય સરકારી, અર્ધ સરકારી મિલકતોના વેરા બાકી હશે તો પાણી કનેક્શન કાપવાની કામગીરી પણ હાથ ધરવામાં આવશે. ખાનગી મિલકતોને સીલ કર્યા બાદ પાલિકા તંત્ર દ્વારા હવે સરકારી, અર્ધ સરકારી મિલકતો પાસેથી વેરાની કરાઈ રહી છે કડક વસૂલાત.
શું વેરા વસૂલાતની શરૂઆત થઈ ગઈ છે? પાલિકા દફતર કાર્યવાહી પણ કરી રહી છે. આજે મકરપુરા એસ ટી ડેપો ને પણ કેટલીક પ્રિમાઇસીસને સીલ કરવાનું, શું વિગતો છે, કેટલો વેરો બાકી હતો અને આગામી શું કાર્યવાહી પાલિકા?
હાલમાં વર્ષ ચોવીસ પચીસના બાકી વેરાની વસૂલાતની ઝુંબેશ ચાલી રહી છે. એના ભાગરૂપે આજરોજ વોર્ડ નંબર ઓગણીસ દ્વારા મકરપુરા એસ ટી ડેપોની ઓફિસના જે વેરા બિલ બાકી હતા, તો છેતાળીસ લાખ જેટલી વેરા બિલ, બે બિલ વેરા બિલની રકમ બાકી નીકળતા વોર્ડ નંબર ઓગણીસ દ્વારા તેની ઓફિસ અને કેન્ટીન વિભાગને સીલ કરવામાં આવેલો છે અને પબ્લિકની એન્ટ્રી અને એક્ઝિટને ચાલુ રાખવામાં આવેલી છે અને કેશ જે ટિકિટ બારી છે એને પણ આપણે ચાલુ રાખી છે.
સર, સરકારી મિલકતો પર હવે પાલિકા નજર દોડાવી રહી છે, કેમ કે ઘણા વર્ષોથી બાકી વેરાને પણ હવે ટાર્ગેટમાં લેવામાં આવ્યા છે. મકરપુરા ડેપો સિવાય કઈ કઈ સરકારી મિલકતો છે જેનો વેરો અતિ અતિ અતિશય છે અને એના ઉપર કાર્યવાહી થવાની?
ચોક્કસથી જે આપણે ખાનગી મિલકતોને વેરા વસૂલાત માટે આપણે સીલ કરીએ છીએ અને રેસિડેન્સ મિલકતોના પાણી કનેક્શન કાપી રહ્યા છે, એવી જ રીતે સરકારી તો સરકારી મિલકતોના પણ વેરા બિલ બાકી હોય તો તેની પણ કડક ઉઘરાણી ચાલુ છે. આવી રીતે કોઈ પણ મિલકત બાકી હશે તો તેને સીલ કરવામાં આવશે અને કડક ઉઘરાણી કરવામાં આવશે.
મકરપુરા ડેપોની મિલકતનો વેરો કેટલો બાકી છે?
ટોટલ બીજા પાર્ટ પેમેન્ટ એમના કરેલા છે. અત્યારે બે વેરા બિલના છેતાળીસ લાખ ઉપરાંત વેરો બાકી હોય, બે વર્ષથી બાકી હોય, આજરોજ વોર્ડ નંબર ઓગણીસ દ્વારા સીલ કરવામાં આવે છે.